જય દ્વારકાધીશ. આજના વિડીયોમાં આપ સૌને દ્વારકાના એક પવિત્ર સ્થળ ગોમતી ઘાટના દર્શન કરાવીશું. આ વિડીયોમાં આપ સૌને ગોમતી નદીના કિનારે બનેલા સોળે સોળ ઘાટના દર્શન કરાવીશું.
આ વિડીયોમાં તમે જે જોઈ રહ્યા છો તે નવા ગોમતી ઘાટ તરીકે ઓળખવામાં આવે છે. દ્વારકાના જૂના ગોમતી ઘાટે ભક્તોની વધતી જતી ભીડના કારણે આ નવા ગોમતી ઘાટને બનાવવામાં આવ્યો હતો, જેથી કરીને સૌ કોઈ ભક્તોને સ્નાન કરવામાં કોઈ પણ જાતની તકલીફ ના થાય. sudama સેતુની બાજુમાં જ આ નવો ગોમતી ઘાટ પૂરો થાય છે અને થોડુંક જ આગળ જતા મંદિરના 56 પગથિયે જૂનો ગોમતી ઘાટ આવેલ છે. ગોમતી નદી ઉપર બનાવવામાં આવેલો આ sudama setu બ્રિજ થોડા સમય પહેલા લોકોમાં ખૂબ જ ચર્ચામાં હતો, પણ Gujarat ના મોરબી શહેરનો બ્રિજ પડી જતા આ sudama setu બ્રિજને પણ બંધ કરવામાં આવ્યો. sudama setu બ્રિજ જ્યારે ચાલુ હતો ત્યારે પાંચ પાંડવોના કુવા અને લક્ષ્મીનારાયણ મંદિરના દર્શન કરવા અનેક લોકો જતા હતા. જો તમે પણ ઘર બેઠા દર્શન કરવા માંગતા હો પાંચ પાંડવ કુવા અને લક્ષ્મીનારાયણ મંદિરના, તો વિડીયોના કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી આપજો, જેથી કરીને આગળનો વિડીયો તે વિષય પર બનાવી અને તમારા સુધી પહોંચી રહે તે માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. આ વિડીયોમાં તમે જે કુંડ જોઈ રહ્યા છો તે ગોમતી નદીના કિનારે બનેલો એક કુંડ છે, જેમાં ગોમતી નદીનું પાણી આવે છે અને આ કિનારે બેસી લોકો પૂજા વિધિ કરે છે. આ કુંડ ખૂબ જ પ્રાચીન છે. આ કુંડના કિનારે શ્રી શામળશાહ શેઠનું મંદિર પણ આવેલું છે. આ કુંડના કિનારે ઊભા રહી શ્રી દ્વારકાધીશના મંદિર સાથે અનેક લોકો ફોટા પણ પડાવે છે અને વિડીયો પણ બનાવે છે. અહીંયાથી થોડાક આગળ વધતા જૂના ગોમતી ઘાટનો પહેલો ઘાટ તમને દેખાશે. ગોમતી ઘાટના પહેલા ઘાટે શ્રી ગોમતી માતાજીનું મંદિર આવેલું છે અને સાથોસાથ શ્રી લક્ષ્મી માતાજીનું પણ મંદિર આવેલ છે. ગોમતી ઘાટે સાંજના સમયે શ્રી ગોમતી માતાજીની આરતી દરરોજ થાય છે. સાંજના સમયે અનેક લોકો એકત્રિત થઈ જય માતા ગોમતી બોલતા બોલતા આરતીનો લાભ પણ લે છે. તો તમે પણ આ વિડીયોના માધ્યમથી કોમેન્ટ બોક્સમાં જય માતા ગોમતી જરૂરથી લખજો. હવે આગળ વધતા વધતા એક પછી એક 16 ગોમતી ઘાટના દર્શન થતા જશે. ગોમતી નદીના કિનારે અનેક પ્રાચીન મંદિરો આવેલા છે, જ્યાં લોકો ગોમતી નદીમાં સ્નાન કરી અને દર્શન કરવા માટે જતા હોય છે. ગોમતી નદીમાં પાણી ઓછું હોય ત્યારે ઊંટ ઉપર બેસી અનેક લોકો તમને ફરતા દેખાશે.
ગોમતી નદીના કિનારે અનેક ચીજવસ્તુઓ તમને વેચાતી જોવા મળશે, પણ એમાંથી એક ચર્ચિત એવું ગોમતી ચક્ર છે જે લોકોને ખરીદવું ખૂબ જ ગમે છે.
ગોમતી નદીમાં જ્યારે પાણી ભરપૂર ભરાઈ જાય છે ત્યારે અનેક લોકો ગોમતી નદીના કિનારે બેસી ઝીણી ઝીણી નાની નાની લોટની દડીઓ બનાવી અને માછલીઓને ખવડાવે છે. ગોમતી નદીમાં સ્નાન કર્યા બાદ અનેક લોકો ગોમતી નદીના કિનારે દીવો પ્રગટાવી અને પ્રાર્થના પણ કરે છે. ગોમતી નદીનો છેલ્લો ઘાટ સંગમ ઘાટના નામથી ઓળખાય છે. અહીંયા ગોમતી નદી અને અરબ સાગરનું સંગમ થાય છે એટલે આ ઘાટને સંગમ ઘાટ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા સ્નાન કરવાની સખત મનાઈ છે, કારણ કે અહીંયા પાણી ખૂબ જ ઊંડા છે અને મોટા મોટા મોજા પણ આવે છે. ગોમતી નદીના છેલ્લા ઘાટ ઉપર સંગમ નારાયણનું એક પ્રાચીન મંદિર આવેલ છે. અહીંયા અરબ સાગરમાંથી ખૂબ જ મોટા મોટા મોજા આવતા હોય છે એટલે પાણીનો પ્રવાહ ખૂબ જ વધારે છે. દ્વારકાના બીજા આવા અનેક વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ગોમતી ઘાટનો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં લખી જરૂરથી જણાવજો. મળીશું આગલા વિડીયોમાં. જય દ્વારકાધીશ, જય માતા ગોમતી.